મહેંદી તે વાવી માલવણનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો. નાનો દિયરિયો, નાનો દિયરિયો લાડ કોન કઈ લાવ્યો, દીના મોલ રે, મહેંદી રંગ લાગ્યો. એ કવિતા બેન, લે આ તો તમે કપડાં ધોવા આવ્યા? આવો જાજો મોટલો થઈ ગયો તો એમ કાંઈ હવે ધોતી આવું કપડાં. હું જો આવી ધીરે ધીરે ધો જઈ ધોવાય તે કા. હા હો. ઓહો, વજન એવો લાગે નહીં, એક તો ટાઈટ ઈવી ને તે હાવ હાથ ઠરી જાય. હં, સેતી ટાઈટ તો બહુ જ છે. આવો ઉતારવા લાગો મોટલો? એ ના રે ના, હમણાં ઉતાર લે. ઓયમાં થાકી જાય. કપડાં તા આખો દીમાં છોકરા બદલાયા બદલાય થાય, પછી ખબર ન હોય કે નદીએ ધોવા જવા પડે. સાચી વાત છે, અમારે એમ જ છે. જો ને ઢેગલો થઈ ગયો, પણ હું તો બે ત્રણ દી આવું હો કપડાં ધોવા. બાપા ટાઈટનું ગાવ આવું ગમે નહીં. સાચી વાત છે તમારી, અમારે એમ જ છે, બદલાવા બદલાય. જો તો ખરી કેટલા લુગડા થઈ ગયા. હમણાં તો આ ટાઈટું કેવી પડે માં, હાવ ગોદડામાં જ નીકળવું ન ગમે, પણ શું કરવું લે, ઉઠવું જ પડે સવારમાં વહેલું. આપણે બધા નિયમ હોય, વહેલું ઉઠવાનું ને વહેલું કામ કરવાનું ને વહેલું સા પી લેવાનું. સાચી વાત છે, અમારે ઈ જ છે. એ લાવ સાંભળો તા, તમને ખબર છે? એ ના રે ના કવિતા બેન, મને તો કઈ ખબર નથી. ઓલી સોનલ નથી સિટીમાં? હા, એ તો માસી મને વાત કરતા હતા. એ છે ને હાહુ ન્યા છે નોને બેન અહીં તગડી દીધા હતી, કઈ હું થોડી નેવરી નીચે આવી કઈ બધું એનું કરવા. સાચી વાત છે, ના રે ના, કોઈનું ન કરાય અટાણ તો. તઈ હું તો જો આવતી રહી કપડાં ઢગલો લઈને, હવે જાય 3 કલાકે આ ફેડા રાખીએ મારા હાહુ કઈ નવરા થોડા હોય લો, કાયમ કોકનું કરવા. બે જણીઓ ન્યા ટલાલીએ લે ના અહીંયા શું કહેવાય એના વરને ને હહરાને તગડી દીધો એને લે. સાચી વાત છે તમારી, એમ કે તગડી દેવાય કઈ કોઈ થોડા કાયમ કરે. આ બે દી કરીએ આપણે, કોકે બે દી કર્યું તો આપણે બે દી કોકનું કરવું પડે, બરાબર ને? હું તો એ વ્યવહાર નથી રાખતી હો, ખોટું હું. સાચી વાત છે, કોણ ભેજા મારી કરે ને પાછું તો હાઈનનું ને બપોરનું સવારનું મજાનો તો હમણાં ખબર ડોહાને. લે વળી ડોહાને શું થયું છે? એ છે ને શરદી ને ઉધરસ ને તાવ થઈ ગયા ખબખબે. ને કાલ તો ભાઈ આવ્યા હતા ને દીકરો, તીએ કહેતા હતા કે મને માસી શરદી જેવું લાગે, તે કે આપણે નવરી નાસે કર્યા રાખીએ. ના રે ના, કરાય જ નહીં. મને માસી મળ્યા હતા ને તી કહેતા હતા કે છે ને એ હમણાં અહીં જમે છે. તે મેં કીધું કે હા બરાબર, આપણે તો કોઈનું ગરમ લઈએ નહીં કા. તઈ હાવ થકવી દીધા મને તો, શું કરવું લ્યો. હું તો જો અહીં કપડાં લઈને આવતી રહી, આ ફેરા કરે કરવું હોય તો બરાબર ને? સાચી વાત છે, કાયમનું કોને ભેજા મારી કરે. સારું કપડાં ધોવા માંડીએ, નકર કહે કે ન્યા તું હું કરતી હતી નદીએ. કહેવાય કે નદીએ બસ બેઠી હતી, આરામ કરતી હતી. એ વાત સાચી હો તમારી. ઈ હાવ આવવાની નથી લાગતી હજી. એ ના રે ના, ખબર નહીં કે ટાઈટ હોય ને તી કે કે ન્યા સિટીમાં વાંધો ના આવે, ન્યા ઓછી ટાઈટ પડે, ગામડામાં તો આપણે જો ને બહુ પડે. તી કે કે હવે છે ને શિયાળો પૂરો થાય ને પછી આવીએ, ત્યાં સુધી હાવ નહીં આવે. હવે આને તો ઘઉંની વાવણી હાલે, તો હું આઈ નહીં રહેવાના છે, મને ખબર છે કેટલાય દી રહે. તી હું કઈ આપણે નવરા છે રોટલા કરવા કાયમ. એ વાત હાચી ને અટાણ મોંઘવારી તા જો, એક જણાનો બાપા ખર્ચો કેટલો આવે? તઈ કાયમનું થયું. અટાણ મોંઘવારી તા જો, દૂધના ભાવ તા જો, એ તો આપણે ગામડું રહ્યું તી સાહી મફતમાં આવે, નકર સાહીનો ભાવ કેવો છે તમને ખબર છે ને? તઈ આવીએ આ ફેર્યું કરીએ. તમારે ઘેર જઈને બારે કઈ જ દેવાનું છે કે બા હું નહીં કરું. ના રે ના, કઈ જ દેવાય. સારું હાલો, લુગડા ધોવા માંડીએ, નકર પાછું ઘેરે રાય થાય, કયું નહીં ગઈતી. સાચી વાત છે, હાલો ધોવા માંડીએ. એ પાણી ગયા તારે બેની અમે તળાવના રે, પાણીથી લપસ્યો પગ બેડા મારા નંદવાણા રે. દિલીએ બેઠા રે બેની તારા સસરાજી રે, કેમ કરી ઘરમાં જઈશ બેડા તારા નંદવાણા રે. લાંબા તાણીસ રે બેની મારા કુમટા રે, હળવે હળવે જઈશ બેડા મારા નંદવાણા રે. પાણી ગયા તારે બેની અમે તળાવના રે, પાણીથી લપસ્યો પગ બેડા મારા નંદવાણા રે. <laughs> પાણીથી લપસે પગ, ગમે ત્યાંથી લપસે કા? આપણે તો કરતા તો એ કરવાનું હોય, પગ ટાટિયો ભાંગે, પગ ભાંગે કા? સાચી વાત છે, આપણી કોઈ ધો કરે નહીં. આમાં ગીત કેવા અસલ હોય નહીં, મજા આવે ગાવાની. હું તા કપડાં ધોતી ધોતી ગીત જ ગાતી હોય ગુજરાતી. મને ગુજરાતી ગીત બહુ ગમે ગાવા. મને એવા ગમે હો. હાલો ઝટ ધોઈ નાખીએ. સાચી વાત છે.
હાલો, જીવા તીવા રોટલા કરી લીધા, બે ત્રણ કરવા તા. બાપુજી તો ક્યાં ગયા હોય? એક તાર સુલો એવો ઠરતો જાય ને ઓયમાં કેવો કંટાળો આવે કરવાનો. બાયુને હોપે બાપા, આપણે તો ગમે ત્યાં કરવું. આખુંમાં ધુવાડો લાગે છે. ઓયમાં આખું ઈ બરે. બાપુજી ક્યાં ગયા હે? ઉમાં ખીચડી મૂકી દીધી, રોટલા કરી નાખ્યા, હાલ હે બાપ દીકરાને. ને આમાં જો લહણ વઘાર નાખ્યું, અટાણ તો હાલ હે. ના રે ના, એ ડોહીમાં બિસાડા મૂંગી માસી તો કરતા, એની વહુ કેવી છે માં?
શું કરે છે છોકરા?
આ રહ્યો બાપુજી, બે રોટલા ઘડ નાખ્યા ને જો આમાં ખીચડી મૂકી, આમાં રોટલો સડે ને લહણ વાળી ચટણી કકડાઈ નાખી, હાલ હે ને?
અરે હાલ હે, હાલ હે, મોજ પડી જાય મારા દીકરા, મજા આવી ખાવાની હો.
તો વાંધો નહીં બાપુજી, હું કાલે કરવા તો દે રોટલો, આવડે કે નહીં? તાતા બાપુજી આવડી ગયો લે રોટલો તા મને.
એ હારું ભાઈ, આવડી જાય તો જો, એકલા હોય તો કોક દી કરવા થાય આપણે.
એ વાત હાચી હો બાપુજી. અટાણ જો મેં રાંધી લીધું, હવે છે ને હું છે ને વાડીએ જાઉં, વાડીએ કામ છે, ત્યાં ભાગ્યું આવી ગયું હે, પાણી પાવાનું છે.
હાથી હું ઘેર છે, તું એમ કર, ભાતું લઈને જ જાજે મારો દીકરો, પછી દેવા કોણ આવીએ?
હા એટલે જ ને. ના ના બાપુજી, હું તો મૂંગી માસી ના પાડી હોય એટલા દીથી આપણે ખાતા, પછી કાયમ કોઈને હેરાન ન કરાય, બરાબર ને બાપુજી?
ના ના, હાચી વાત છે તારી. ઓહો હો, હું થાકી ગયો, હમણાં હાલીને આવ્યો, હમણાં ઠીક નહોત ને હાવ શરદી ને તાવ ને એ મજા નહોતી આવતી ભાઈ.
એ બાપુજી છે ને ત્રણ ચાર રોટલા કરી નાખ્યા, હાંજે છે ને આપણે ઓલી વાડીએથી ખાટી સાહી લેતો આવી તો છે ને સાહીમાં રોટલા અસલ વઘારેલા ભાવીએ, કા નહીં ભાવે?
ભાવી હતી, મજા આવે.
બાપુ, ધુવાડો બહુ લાગ્યો આ ઓલું સુલામાં. બાયું કેમ રાંધતી હોય બિસાડી હોયમાં.
એ તો ભાઈ અહીં આપણે ગામડે સુલા કરે, વાં સિટીમાં તો જો ને ગેસ જ વાપરે, જો ને કી ખબર પડે. સુલાના રોટલા સુલાના રોટલા હો, કેવા મીઠા લાગે કા?
હા હો બાપુજી, એ રોટલા, ડુંગળી, લહણ ચટણી, કકડાવલ, ખીચડી, કેવી મજા આવે ખાવાની કા?
હા હો, ગરમ રોટલો કરતા છે ને ઠંડો રોટલો બહુ ખાવાની મજા આવે ભાઈ.
હા બાપુજી. હાલો બાપુજી, તમારે હવે ખાવું હોય ખાઈ લેજો, બધું થઈ ગયું છે હો. હું છે ને ભાતું લઈને જાઉં વાડીએ, બહુ કામ છે હો બાપુજી, ન કરો લો ભાગ્યો પાછો ખીજાય, તમે મોડા જાઓ મોડા જાઓ.
દીકરો ટાઈટનો કંઈક પહેરતો જાજે, માથે બાંધજે, બહુ ટાઈટ છે હો.
શેતી બાપુજી, ટાઈટ તો બહુ છે.
મને તો હા બહુ શરદી થઈ ગઈ, માથું દુખે ભાઈ, ખાવાનું મન નથી થતું. આ તો કર્યું ને બટકો રોટલો ખાઈ લે.
હા બાપુજી.
છે ને પછી ફોન તા કરજે છોકરા, હું કરે હું નહીં, અહીંયા કેવી ટાઈટ પડે.
હા, હમણાં નવરો થાય ને એટલે કરી ચાર રોટલા ને થઈ ગયા ને હવે બધા ઠામડા બેગ સહી કરવા જોઈએ ને બાપુજી.
એ તો હું કરી નાખી છોકરા.
ના રે ના, એ તો હું કરી દઈ બાપુજી.
હા તી સારું લે, તું જા ભાઈ, પછી છોકરાને ફોન કરજે હો, હું કરે કે નહીં.
હા હા, હાલો હું જાઉં.
હા જા માર દીકરો. છે ને ઓલા માંડવીના રૂપિયા આવ્યા ને એમાંથી છે ને આ ભાગ્યાને કહેજે કંઈ લેવાની હોય દવા બવા છાંટવાની હો, તો એ લેતો આવે.
એ તો બાપુજી હું લઈ આવી, મારે એને નથી દેવું, આપણે ખોટા ડખા કરે એના કરતાં છે ને હું લેતો આવી. પછી પૈસા મને ખબર ન પડે કેટલા ની એવી કેટલા ની, એના કરતાં હું લેતો આવું તો ખબર પડે, બરાબર ને?
હા હાસી વાત છે તારી, તું લેતો આવજે, પણ હાસવીને જાજે હો ભાઈ, હાલીને જઈને હાલીને આવી એના કરતાં તું છે ને એને દઈ દેજે ને મારો દીકરો હો.
એ ના રે ના બાપુજી, હું હાલીને જઈ આવી, બાને હલાઈ જાય ને.
હા હા સારું લે તું જા, તાર મોડું થાય હો.
થોડુંક તો ખાઈ લ્યો બાપુજી, હું સેતો નકર તમે ખાહો નહીં પાછા.
એ ના ના, પછી ખાઈ, ઘડીક લાંબો પડવું હોયમાં.
બાપુજી મજા ન હોય તો આપણે જઈએ હો દવાખાને. તાવ આવતા છે હો બાપુજી તમને થોડો થોડો.
ઈ તો ઉતરી જાહે ભાઈ. બહુ શરદી થઈ ગઈ, બહુ થઈ ગઈ.
સારું લ્યો, તમે હુઈ જાઓ હો, એ બધું રાખી દઉં ઢાંકી કરી, બસ ખાઈ લેજો.
ઓહો ઓયમાં ભગવાન.
सोच रहा हूँ किससे पूछूं उस लड़की का नाम है, ला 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 ला, जिसके आने से रंगों में डूब गई है शाम। सोच रहा हूँ किससे पूछूं उस लड़की का नाम। કામમાં હે ને મગજ દુખી જાય એટલે છે ને ગીત ગાય ને તો મજા આવી જાય હો. હાલો જલ્દી જલ્દી ભૂગી જાય ને. હે હે, ઓહો, આ તો જલ્પાબેન જાય. શું કરું, બેહાડું કે ન બેહાડું? બેહાડીને જો સોનલ જોઈ ગઈ ને નીચે ઘરની બહાર તો મને ક્યાંય મૂકી આવી. શું કરવું?
ટી.
એટલે સંદીપભાઈ તમે જાઓ. એ આ જો હું જાતો તો ઘરે. હાલે, હું ઘરે જ જાતી હતી, પણ જો ને રિક્ષા કોઈ જડ્યું નહીં, હું હાલ હાલવા માંડું. હાલો ને બેહી જા, વાંધો નહીં, ઘર પાસે જ છે આપણું. હા તે હાલો, મારે હાલવું નહીં, હવે થાકી ગઈ, કોઈ હાલું છું. બેહી ગયા ને ભાભી? હા હા, બેહી ગઈ, જા દ્યો. કાલે સોનલ ને હું રવેશમાંથી વાતો કરતી હતી હો કે શું કરે તાર હાહુ મજામાં.
આ તો તમે મોડા સુઈતા કે નહીં?
હા ભાભી, આ થોડું કામ હતું મારે એટલે હું મોડો છૂટ્યો. ઓલી મારી ધજ્જિયા ઉડાવી નાખીએ જો જોહે ને જલ્પા ભાભી ભેગો. હું મયરો ગયો.
તમારા બાને તો લઈ આવજો બેહવા. ક્યાં આવે છે બેહવા? સોનલને કહેજો, આવતા જ નથી બેહવા.
ના રે ના, આવીએ ભાભી.
તો હાલ, આ છે ને મને રિક્ષા ન જડી હતી, મારે આમ થોડુંક કામ હતું, લેવા જાવી હતી ને વસ્તુ. હમણાં મારા હાહુ ત્યાં વહી ગઈ હતી ગામડે. હું કાલ સોનલને કહેતી હતી, પણ થોડુંક કામ હતું ત્યાં આમ ગઈ. જવા ટાઈમ ઘરે રિક્ષા મળી ગઈ, આવામાં રિક્ષા નથી મળતી હતી. હાલ હાલવા માંડો, પછી રાંધી કઈ ઘેર જઈ.
સાચી વાત છે.
આજ છે ને તમારા ભાઈ ગયા છે બહાર, નકર તો એ તેડી મૂકી જાય મને કુટરમાં, પણ આજે નથી, મારે જો આ ભોગવવું પડે. હોય તો આપણે ખબર ન પડે વાહન તી એ બેઠા જાય ને બેઠા આવી. આ તો રિક્ષા ગોતવીને આવું ને જાવું ને બહુ અઘરું પડે.
હા ભાભી. ઓહો, ઘર આવવા આવ્યું ને સોનલ ક્યાંય મૂકી આવવાની? મને ક્યાં હમા જડ્યા ભાભી.
હવે તારી ઘર કા સેટું નથી.
અરે ના ભાભી.
આજ તો જો બરફ પડે છે, કેવી ઠંડી છે જો તો. ये हवाएं जुल्फों में मेरी गुम हो जाए, ये हवाएं जुल्फों में मेरी गुम हो जाए, छू ले निगाहों से चेहरा तेरा, होठों से छू ले फिर दामन मेरा, अपनी पनाहों में तुझको भरे, मेरी आरज़ू को परेशान करे। જો તો બરફ પડે તી, કેવા સરસ થઈ ગયા ઝાડ. હું તો વળી પાણી પાવા આવી તા તો બરફ પડવા માંડ્યો લે. હે, આ બે સ્કૂટરમાં આવે, સંદીપ ને જલ્પા ભાભી. જો તો જલ્પા ભાભી તો સ્માઈલ કરતા કરતા આવે.
આવી બી લે સોનલ સામે.
લે સોનલ, આવી ગયા તમે? હા જલ્પા ભાભી.
હા, ઉતરી જાઓ ભાભી.
હા હા. ઓહો, કે સોનલ, તમારા સ્કૂટર સાઈડમાં મૂકી આવો, જાઓ.
હા હા, આ ગયો બહારના ભવમાંથી, સમજી જ લેવાનું. ઓહો, ક્યાં હામાં જઈડાનું ગયો.
હું કે સોનલ, હું કરતી હતી બાયણે?
આ રહી જો, હું વળી આમાં બધા ફ્લાવર છે ને એમાં પાણી પાવા આવી હતી, તા તો ખબર ને હમણાં બરફ પડતો તો.
હા, પડતો તો તી રસ્તામાં અમે હતા ને સંદીપભાઈ ને હું, બરફ પડતો તો.
હમ હમ
એને મારે કંઈક કામ હતું તી જાતી હતી, તાતા સંદીપભાઈ કે કે હાલો ભાભી બેસી જાઓ, રસ્તામાં હાલીને જાતી હતી. હા તી સારું કર્યું, હાલીને આવો એના કરતા આમાં બેસી જાવ સારું કા. હા એટલે જ ને, તી પાછો રસ્તામાં બરફે પડતો તો ને હાલીને કહું ક્યાં જાવ, તી સંદીપભાઈ કે બેસી જાવ ને. હા તી સારું. હાલ હવે હું જાઉં, મારે કામ છે કે. હાલ, મારે આવી હતી સ્કૂટરમાં બેઠી આવી હતી, વાંધો ના આવ્યો ને? હા હો, આવો નકર ઘરે ઘડીક વાર. એ ના રે ના, આવું ના, નકર આવો થોડીક વાર.
આવો ને જલ્પા ભાભી, ઘડીક નકર બેહવા. હા, હજી ધ્રવ નથી થયો લાગતો આને.
એ ના રે ના સંદીપભાઈ, હવે નહીં મેળ આવે, મારે કામ છે.
બરાબર ભાભી.
તમે તો ઘરમાં આવો ને પછી તમને કહું. હાલ સોનલ, હું જાઉં હો.
હા હા ભાભી, જય શ્રી કૃષ્ણ, આવજો પછી.
હા, જય શ્રી કૃષ્ણ.
કેવાનું હસવું આવે તમને?
ક્યાં હસવું? તું જો ને મોઢું કેવું કરે એટલે હસવું તો આવે ને મને. બસ હવે નથી હસતો.
જાઓ, મારે તમારે કઈ કામ નથી.
એ સોનલ, આમ તો જો એ.
નથી જોવું મારે. તમે કેમ એને સ્કૂટરમાં બેહાડીને આવ્યા? તમને ખબર નથી કે મને નથી ગમતા એ જરાય?
પણ એ હાલીને જતા હતા તો મારે શું કરવું?
હાલીને બધે જતા હોય, કોઈ કોઈના સ્કૂટરમાં ન બેહે. એ કેમ બેહી ગયા તમારા સ્કૂટરમાં? તમને બહુ જલ્પા ભાભીનો શોખ છે નહીં લઈ જવાના ને લઈ આવવાના ને?
અરે તું ખોટું સમજે છે સોનલ, મને કઈ એવી ઈરાદોય નહોતો. હું તો મારા કામમાંથી થાયકો આવતો તો રસ્તામાં હાલીને જતા હતા તો મેં કીધું કે હાલો હું ઘર ઘર જાઉં, તો કે હા, તો મને બેહાડતા જાઉં ને હું બસ બેહાડીને આવ્યો તા તું બાયડે ઊભી હતી તા જોઈ ગઈ.
ઈ જોઈ ગઈ હતી, તમે મને આવી ન કહેત કે હું જલ્પા ભાભીને બેહાડીને આવ્યો?
અરે પણ એવી હું કરવા ગુસ્સે થા?
ગુસ્સે ના ખાવ તો ખી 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 દાંત કાઢું. તમે બે સ્કૂટરમાં આવ્યા ઈ?
અરે માં, આને કોણ સમજાવે?
એ આમ હસતા હસતા વાત કરો માં, નકર.
હું નકર?
જઈ આવાય ને આમ ફરવા જઈ આવાય ને આગળ. અહીં ઘર બહાર ન નીકળે, આમ આગળ ફરીને આવ્યો હોત તો વાંધો ના હોત.
અરે બાપા.
મારે નથી સાંભળવું અડે બાપા ને ઓલે બાપા.
એ ક્યાં ભાગી?
હું જાઉં છું, મારે નથી કઈ કામ, મારે કામ છે, હમણાં આવું.
કેતી તો જા, કીધા વગર જવાય?
તમે મને કીધા વગર નથી બેહાડીને આવ્યા જલ્પા ભાભીને?
અરે માં, આને કોણ સમજાવે?
હું કોક ભેગી સ્કૂટરમાં આવી હોય તો તમે મને કેવા લઈ લ્યો ઉધડી કે તું કેના ભેગી આવી ને બેહાઈને આમને તેમને. તમે બેહાડીને આવો તો વાંધો નહીં, અમે કંઈ કરીએ તો ખરાબ બા.
અરે મેં ક્યાં કોઈ દી તને કંઈ કીધું?
હું કોઈ દી કોઈને ઘર ભેગી બેહીને આવું? કીધું તી સ્કૂલે જાતી હોય તો હાલીને આવું ને હાલીને જાઉં. તમે કોઈ દી મને મૂકવા નતા આવતા, અટાણે જલ્પા ભાભીને બેહાડીને આવ્યા લે.
અરે પણ બેહાડીને નતા આવ્યો, એ આવતા તા તી મેં બેહાડ લીધા, એમાં હું વાંધો કઈ?
ના, જાઓ જાઓ, બે પિક્ચર જોઈ આવો, જાઓ ફરી આવો. બાયું કરે તો ખરાબ, જેન્ટ્સ કરે તો કઈ વાંધો નહીં કા?
અરે ના.
હું જાઉં.
હમ પ્યાર હે તુમ્હારે, દિલદાર હે તુમ્હારે, હમસે મિલા કરો.
જાઓ, મિલા કરીએ, જાઓ. સ્કૂટરમાં આવી હતી ને.
હું તો તને ગાંઠેકનું ગીત ગાઈને પ્રેમથી બોલાવું છું. રૂઠ કે ન જાઓ મેરી જાન, પાસ મેરે આઓ મેરી જાન, મેં અકેલા થા દીવાના, આ આ ઈ ઉ ઉ ઉ, મેરા દિલ ના તોડો. હાલ હાલો ઘરમાં, ખોટી ગાંડી થાતી.
નતા આવો મારે, તમે જાઓ. નતા આવો, તમે જાઓ ઘરમાં. લઈ જાઓ જલ્પા ભાભીને, જાઓ ઘરમાં ને ગાડીમાં ને સ્કૂટરમાં ને ફરવા. અમે તો સ્કૂલે એકલા જઈએ તોય નથી તેડવા આવતા. હાલી હાલીને જઈને હાલી હાલીને આવીએ તડકા ધૂમના.
તો તમને કંઈ ખબર નથી પડતી કે મારી ઘરવાળી એકલી જાતી હે, આવતી હે, તેડી આવી, મૂકી આવી?
શ્વાસ તો લે, શ્વાસ તો લે, મરી જાય બોલતી બોલતી.
સારું, હચવાઈ જાઓ તો તમારે બીજી કોઈને બેહાડવી તો બેહાડી હગો ઘરમાં.
ખાલી હજી તો સ્કૂટરમાં બેહાડીને આવ્યો તો એટલું બોલે છે, કંઈ બીજું હોય તો તું શું કર નાખ?
અમે જઈએ તો તમે શું કરી ન નાખો?
આનો જીબડો જીબડો કાતર જેવો cut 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 હેલા જ રાખે.
તમારે ક્યાં નથી કા? તમારે તો બુઠ્ઠો જીબડો છે, ધાર વગરનો, એટલે બોલી ન હગે.
હા હો, સારું સારું બોલતા આવડે છે તને તો.
સારું, હું ઘરમાં જાઉં, તમારે આવવું હોય તો આવજો, ને કંઈ નહીં.
જોઈ લે, ભાગી. પાછી મનમાં બોલતી જાય, હું બોલતી હોય. ગઈ હવે, 2 દી સુધી મોટું સડ્યું રહે. હાલ જાઉં.